તરફ નડિયાદના પ્રગતિનગરમાં રહેતા નવસોથી વધુ પરિવારોએ છેલ્લા છ વર્ષથી જે આશા રાખી હતી તે હવે સાકાર થવા જઈ રહી છે. શહેરના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની સતત રજૂઆતોના પરિણામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ હોમિંગ પ્રોજેક્ટને ખાસ કેસ ગણાવીને રૂપિયા એકસો તેત્રીસ કરોડની મંજૂરી આપી છે. પ્રગતિનગરમાં પૂર્વેના જર્જરિત મકાનોના સ્થાને હવે આધુનિક સુવિધાઓથી સજ્જ અઢાર બ્લોકમાં નવસો મકાનો બનાવાશે. અગાઉ વર્ષ બે હજાર ઓગણીસમાં કેટલીક બિલ્ડિંગ ધરાશયી થઈ હતી, ત્યારથી હજારો લોકો મકાન વગર હતા. તો આજે યોજાયેલી બેઠકમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓને એક્ઝિક્યુટિવ એન્જિનિયર અમિત માનગઢ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે આ યોજનાથી પ્રગતિનગરના નાગરિકોને સુવિધાયુક્ત જીવન મળશે. જ્યારે હાઉસિંગ સોસાયટીના પ્રમુખ રાયમલસિંહ દરબારે આ નિર્ણયને આવકાર્યો હતો અને કહ્યું હતું કે હવે અમારા સપનાનું ઘર સાકાર થશે. આ નિર્ણયથી નવસો પરિવારોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે.
ભૂતકાળની અંદર હાઉસિંગ બોર્ડના મકાનો ભારે વરસાદના કારણે પડી ગયા ને એમાં જાનહાનિ પણ થયેલી ને ખૂબ મોટી મુશ્કેલી આ નડિયાદ ઉપર આવેલી. ને એવા કપરા સંજોગોમાં જે તે વખતે આપણા સ્વર્ગસ્થ મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ રૂપાણી સાહેબ હતા ને વિજયભાઈ રૂપાણી સાહેબે તે વખતે જાહેરાત કરીને આ મકાનો ફરીથી બનાવી આપવાનું નક્કી કર્યું. એ મુજબ ઘણી બધી વખત આના ટેન્ડરિંગ પ્રોસેસ થયા અને ટેન્ડરિંગ પ્રોસેસ દરમિયાન સરકારને અનુકૂળ અને ટેન્ડરની પ્રક્રિયામાં ફક્ત એક જ પાર્ટી ભાગ લેતી હોવાથી સરકાર કંઈ કામગીરી કરી શકી ન હતી. જ્યારથી માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા ત્યારથી ફરીથી મેં આના માટે વખતો વખત રજૂઆત કરી અને આની ટેન્ડર પ્રક્રિયા થાય એના માટે વિનંતી કરી હતી અને એના માટે એમણે અને ખાસ કિસ્સો તરીકે કરીને આ મકાનો ફરીથી થાય એના માટે ટેન્ડર પ્રક્રિયાઓ શરૂ કરી હતી. લગભગ દસથી બાર વખત ટેન્ડરિંગ પ્રોસેસ થયા હશે અને ટેન્ડરિંગ પ્રોસેસમાં જે અનુકૂળતા સરકારની સાથે રહીને કામ કરવાનું ને અંદર ટેન્ડર ભરવાનું એ નહીં હોવાના કારણે આ ઘણી વખત ટેન્ડરો બહાર પાડવા પડ્યા.